સ્વાગત આપણી યુટ્યુબ ચેનલમાં. તો હવે જે રક્ષા શક્તિ છે, મેરિટ લિસ્ટ આવી ગયું. મેરિટ લિસ્ટમાં ઘણા બધા વિદ્યાર્થીઓ નામ નથી આવ્યા. તો હવે અમુક વિદ્યાર્થીઓ છે, એવા એવા કિસ્સા છે કે તેમાં જે વિદ્યાર્થીઓના મેરિટમાં નામ નથી, પરંતુ આજે સીઈટી કોમન એન્ટ્રેન્સ ટેસ્ટ માટેનું જે ચોઇસ ફિલિંગ કરવા માટેનું હોય છે અને જે રજિસ્ટ્રેશન કરીએ છીએ ત્યારે ચોઇસ ફિલિંગ અને જે શાળા પસંદગીનું કરવાનું આવતું હોય છે જે એપ્લિકેશનમાં, સ્વિફ્ટ ચેટ એપ્લિકેશન, તેમાં અમુક એવા વિદ્યાર્થીઓ છે કે તેમનું લોગિન કરે છે તો તેમને જે શાળા પસંદ થઈ છે, મતલબ કે શાળા તેમને મળી છે, રક્ષા શક્તિ સ્કૂલમાં તેમનું એડમિશન થયું છે, પરંતુ મેરિટમાં નામ નથી આવ્યું. હવે તેનું શું કારણ હોઈ શકે, તો તેની મિત્રો વાત કરું છું. તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક પણ કરી દેજો અને વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલને હજુ સુધી જોઈન ના કરી તો જોઈન કરી દેજો. તમને આની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે અને તમારે કંઈ પણ સ્કોલરશીપ રિલેટેડ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં રજૂ કરી શકો છો. તો મિત્રો, વાત કરું તો તમે આ રીતે જે સીઈટી કોમન એન્ટ્રેન્સ ટેસ્ટમાં તમે જે ચોઇસ ફિલિંગ કરી હતી, જે એપ્લિકેશન છે સ્વિફ્ટ ચેટ, તમે તમને ખ્યાલ જ હશે, તો તમારે તમારું રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. રજિસ્ટ્રેશન કર્યા પછી તમારે ચોઇસ ફિલિંગ કામગીરી આવે છે. હવે ચોઇસ ફિલિંગ કર્યા પછી વિદ્યાર્થીને જે શાળા એલોક થાય છે, મતલબ મતલબ કે જે વિદ્યાર્થીને શાળા પસંદ કરી હોય, જે રક્ષા શક્તિ શાળા, તે રક્ષા શક્તિ જે વિદ્યાર્થીને શાળા મળે છે તે શાળા અહીંયા દર્શાવે છે. મતલબ કે અહીંયા તમે જોઈશો કે એક વિદ્યાર્થીનું કર્યું હતું, તો આ વિદ્યાર્થી છે તેનું નામ રક્ષા શક્તિ મેરિટ લિસ્ટમાં નથી, પરંતુ જે આ સ્વિફ્ટ ચેટ એપ્લિકેશનમાં તેની ફાળવણીની સ્થિતિમાં તેની જે શાળા છે તે મળી છે, એટલે કે જે Raxa Shakti School છે તેને પસંદ કરી હતી, પરંતુ તેનું મેરિટમાં નામ નહોતું આવ્યું. પરંતુ આમાં જે લોગિન કરે છે તો તેને અહીંયા તમે જોઈ શકો છો, જે પીડીએફ છે બંને ઓપન થાય છે અને પીડીએફમાં તેની જે શાળા છે તે પસંદ થયેલી બતાવે છે, તો તેને એડમિશન મળ્યું કહેવાય, પરંતુ મેરિટમાં નામ નથી. તો હવે આનું શું કારણ હોઈ શકે મિત્રો? તમને દર્શાવી દઉં કે મેં હજુ રક્ષા શક્તિનો બીજો રાઉન્ડ આવશે. જેમનું નામ પહેલી મેરિટ લિસ્ટમાં નથી અને જેમને આ રીતે પીડીએફ શો થાય છે, આ રીતે પીડીએફ બંને બતાવે છે અને રક્ષા શક્તિ મેરિટ લિસ્ટમાં નામ નથી, તો તેમનું ચોક્કસપણે બીજા રાઉન્ડ જે મેરિટ લિસ્ટ આવશે તેમાં તેમનું નામ હશે જ, કારણ કે હજુ સુધી રક્ષા શક્તિની બધી જ સીટો છે ભરાણી નથી. હજુ લગભગ સાઠ પ્લસ સીટો ભરવાની બાકી છે. તો મિત્રો, તમારું નામ મેરિટ લિસ્ટમાં નથી તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમારું નામ છે બીજા રાઉન્ડમાં આવી શકે છે. બીજો રાઉન્ડ જ્યારે પણ પડશે તો હું તેની મેરિટ લિસ્ટ છે આપણે ટેલિગ્રામ ગ્રુપ, ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપમાં મૂકી દઈશ, તો તમે એ જોઈન કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, એટલે હું તે પણ વિડીયો મૂકી દઈશ. તો મિત્રો, આ હતી એક અપડેટ જે હું તમને જણાવવાનો પ્રયાસ કરતો હતો. તો આજે મેં તમને જણાવી દઈ દીધી. તો તમારે પણ આ રીતનું જો આવતું હોય admission P D F allocation allocation P D F, એટલે કે મતલબ કે એલોકેશન પીડીએફ એટલે કે તમારી જે શાળાનું નામ આવ્યું છે તે શાળાની માહિતી અને તમારું જે શાળાનું એડ્રેસ છે તે અને એડમિશનમાં જે તમારું પ્રમાણપત્ર હોય છે તે છે તે શાળાએ રજૂ કરવાનું હોય છે રક્ષા શક્તિમાં. પરંતુ તમારું જો મેરિટમાં નામ નથી, મેરિટ લિસ્ટમાં પીડીએફમાં નામ નથી અને આ રીતે બતાવે છે, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમારું નામ છે સેકન્ડ રાઉન્ડમાં અવશ્યપણે આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ઇન્ફોર્મેટિવ લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટમાં પણ તમારો જવાબ રજૂ કરી શકો છો અને કંઈ પણ મૂંઝવણ કોમેન્ટ બોક્સમાં જણાવજો અને ટેલિગ્રામ ગ્રુપમાં પણ રજૂ કરી શકો છો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.